હવે દ્વારકાની વાત કરીએ, દર વખતની જેમ આ વખતે પણ મેઘરાજાની તોફાની બેટિંગના કારણે અલગ અલગ જગ્યાએ પાણી ભરાયા હતા. ભદ્રકાળી ચોક વિસ્તારમાં કમર સુધી વરસાદી પાણી ભરાયા. બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ પડતા દ્વારકાના તમામ માર્ગો પાણીમાં ગરકાવ થયા. મુખ્ય રસ્તા પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો છે. ભારે વરસાદથી યાત્રિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તીનબત્તી ચોકથી રબારી ગેટનો માર્ગ બેટમાં ફેરવાયો, જેનાથી હોટલ સંચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા. ઘણી જગ્યાએ કમરડૂબ પાણીમાંથી લોકો પસાર થવા મજબૂર. તો દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં પણ ધોધમાર વરસાદ થયો. પાંચ ઇંચ વરસાદ સાથે મેઘરાજાએ જમાવટ કરી. ભાટિયાથી ભોગાતને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા હતા અને ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. વોકડા નદી એ બંને કાંઠે વહી રહી છે અને ઘણી જગ્યાએ ધસમસતા પાણીના પ્રવાહમાં લોકો જીવના જોખમે વાહનો પસાર કરતા પણ નજરે પડ્યા. ઘણા વિસ્તારોમાં ભારે વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું. કલ્યાણપુરના પાનેલી, ભાટિયા, રાવલ, ટંકારિયા સહિતના ગામોમાં પણ વરસાદ થયો છે, જેનાથી ખરીફ સિઝનના મગફળી સહિતના પાક માટે આ કાચું સોનું છે. ખેડૂતોમાં ખુશી જોવા મળી. કલ્યાણપુર તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. આ તરફ ભાટિયામાં મેઘરાજાની તોફાની બેટિંગથી સમગ્ર પંથકમાં વરસાદી પાણી ભરાયા હતા. મુખ્ય રોડ કે મુખ્ય બજારમાંથી આ નદી નહીં પરંતુ પાણી વહી રહ્યું છે અને રસ્તાઓની હાલત નદી માફક બની ગઈ છે. આ પોલીસ સ્ટેશન પાસેના વિસ્તારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાયા હતા. સાર્વત્રિક વરસાદથી દ્વારકા જિલ્લાના મોટાભાગના તાલુકાઓમાં સારા સમાચાર. અમરેલીના ખાંભા પંથકમાં વરસાદી માહોલ છવાયો. રાજુલાના ચોતરા તેમજ ખાંભાના બારમળ, ડેડાણ સહિતના વિસ્તારોમાં પણ ધીમી ધારે વરસાદ થયો હતો. અવિરત વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. આ તરફ ગીર સોમનાથની વાત કરીએ, ગઢડા તાલુકાના પાડાપાદર, કાંધી, મોટા સમઢિયાળા, ધોકડવામાં પણ ભારે વરસાદ વરસ્યો. ગીર કાંઠાના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો હતો. લાંબા વિરામ બાદ અબાડા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ગીર સોમનાથ જિલ્લામાં ઓવરઓલ બીજા જિલ્લાઓની સરખામણીમાં વરસાદની થોડી ઘટ હતી અને કાગરોડ કાગ રાહે રાહ જોવાઈ રહી હતી કે વરસાદ આવે જેથી મુરઝાતી મોલાતને નવું જીવન મળે. મોટાભાગે સારા એવા વરસાદથી રાવલ ડેમમાં પણ નવા નીરની આવક થઈ. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લાગણી.